નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દારૂની મહેફિલ માણતા અગિયાર વ્યક્તિઓને રાવપુરા પોલીસે ચોક્કસ બાતમીના આધારે ઝડપી પાડ્યા છે. વડોદરા શહેર પોલીસના રાવપુરા પોલીસ મથકના સ્ટાફને ચોક્કસ બાતમી મળી હતી કે નવલખી કમ્પાઉન્ડ, પીપળેશ્વર મહાદેવ મંદિરની સામે કાચા પાકા ઝોપડાની બાજુમાં વાડ વાળી જગ્યામાં દારૂની મહેફિલ ચાલી રહી છે. જે ચોક્કસ બાતમીના આધારે રાવપુરા પોલીસની ટીમે ત્યાં રેડ કરી મહેફિલ માણતા કુલ અગિયાર વ્યક્તિઓને ઝડપી પાડી મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ કબજે લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એ ગાડી બંધ કરીને આવી.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.